સુરત રેલવે સ્ટેશન ઉપર પ્લેટફોર્મ નંબર એક પર શુક્રવારે બપોરે વિચિત્ર બનાવ બન્યો હતો, જેમાં બેટરી ઓપરેટેડ કારના ડ્રાઈવરે અચાનક કાર શરૂ કરીને એક્સિલેટર જોરથી દબાવતા કાર ઉપરથી કાબુ ગુમાવ્યો હતો અને પ્લેટફોર્મ પર સૂતેલા અજાણ્યા ઉપર કાર ચડી જતા તેનું મોત નીપજ્યું હતું. સૂત્રોના જણાવ્યા અનુસાર સુરત રેલવે સ્ટેશન પર સિનિયર સિટીઝન અને દિવ્યાંગો માટે બીઓસી બેટરી ઓપરેટર કારની સુવિધા છે. તે ચલાવવા માટે એક એજન્સીને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે. એજન્સીનો રેગ્યુલર ડ્રાઈવર રાહુલ નામનો યુવક છે. જો કે આ કારનો હોર્ન ખરાબ થઈ ગયો હોવાથી તે પ્લેટફોર્મ નંબર એક ઉપર બેસીને તેને રિપેર કરી રહ્યો હતો. તે સમયે એજન્સીનો બીજો ડ્રાઈવર અરુણ ભીમા ચંદલે રહે કોસાડ અમરોલી બેટરી ઓપરેટર કાર શરૂ કરી દીધી હતી અને જોરથી એક્સિલેટર દબાવી દેતા કારની ઝડપ વધતા તેના પર તેનો કંટ્રોલ રહ્યો ન હતો અને કાર આગળ સૂતેલા અજાણ્યા યુવક પર ચડી ગઈ હતી. તેના કારણે પિસ્તાલીસ વર્ષીય અજાણ્યાનું સ્થળ પર જ મોત નીપજ્યું હતું.